હા, મારો હારું નાનું ડુંગળું હુકાઈ ગયું છે. સરકાર પૈસા કાંઈ આપતી નથી, ભાવ ઘટાડી દીધા છે. ડુંગળી પાકવા માથે આવી ગઈ છે. અને દાળિયો એક ગામમાં કર્યો, એ દાળિયો પાણી વાળવાય નથી આવતો. આવી જાય તો સારું છે, એકવાર પાણી પાણી ખાઈ નાખ્યું છે. પછી જોવા દે તો આવ્યો બાવો ના આવ્યો. હા, આમ હાલ્યું આવતું લાગે મારું બેટું. આવા દે, આવા દે, આગળ જો ને ખેંચી લો.
ગમે તારે થઈને દાડી તો આપણે એમથી દેવી જ પડશે અને તેમથી દે.
આ કઈ તમારે દાડીને આવવાનો ટાઈમ છે? હે, તમે ગપ ગપ મોડા થોડ્યા હો, તમારે દાડી તો પૂરી જ લેવી છે.
દાડી તો બોલાવા તો ટાઈમે આવ્યા, વાગ્યા 9, આ તો આવી ગયો ટાઈમે કીધું તું.
હવે 8:30 આવી જવાનું, 8:30 લાઈટ આવી જાય.
લેટ આવી ગઈ.
આવી જ નથી ને. આમ જામ હવે તો પાવડો પીડો, ફટાફટ લેતા સાનો મનો.
ક્યાં છે પાવડો?
ઓલા આપણે જો પીડો ખૂણે. હવે દોડ દોડ કાક દોડ છાનો માનો આમ. હાલ હાલ, ધીમો ધીમો. એક તો આવું મોડું ને હાવ કામ ના કરું પાછું. હારું નાનું અત્યારનું ને છોકરો ને તો પૈસા જોવે.
પૈસા કે તો મફત પાણી વાળા આવ્યા લઈ જઈએ.
હા, તો કે મફતમાં કઈ ઝાડવા કઈ પાકી કઈ? એક તો ખેડૂત ઓલા અત્યારે સરકાર કઈ પૈસા ન દેતી ને ડુંગળીનો ભાવ જોયા તે કેટલા હતા ને કેટલા થઈ ગયા.
કેમ ન પાકે? એ તો તમે હશે ત્યારે ટાઈમ આવ્યું હશે, એમનો થોડું આવ્યું હશે.
હા, અમને લાગે છે કે થોડા આપશે તો સારું કાંક, પણ આ હવે સરકારે ઓલી થઈ ગઈ.
શું થઈ
500 રૂપિયામાં 300 રૂપિયા થઈ ગયા.
એ થઈ જાય. તમારે એવી ઓલી કરો, એમાં દાડીએ લાવો તોય તમે દાડીને ઓલું કરો.
હવે ભાઈ મારા પગમાં ના મારવાનો, આમ મોટર શરૂ કરીએ ને પછી લાઈટ પાણી આવે શરૂ કરી પાણી વાળવાનું.
લેટ જ આવી જ ને, લેટ આવ્યા ત્યારે મોટા શરૂ થઈ ગેલકો ન રાખતા.
ગેલ કોઈ અહીંયા ક્યાં હશે એટલી બધી ફર્યા જો ને. મેં કીધું કાકા લેણા બેણા ને બધું સુકવાય છે, કીધું કાકા હપ્તા બપ્તા ભરાય, પણ આ ડુંગળી ક્યાં સારું નથી.
એ બધું ગયું. મને ખાવા દે પોર અહીં થાકી ગયા હાલી કે તમારે લેવા તો આવું નહીં કે નહીં કોઈને.
હે, તું હજી આવ્યો ને તું થાકી ગયો એમ હાલી?
તો
હવે આમ ઊભું થાય સાનું માનું, હમણાં પાણા ભંગવાના છે તારે આગળ, તને બેહવા ન દેવાના કે સાનો માનું.
આના મય ભંગવે. હા, આવા નવા ખેડૂત કે છે ભટકે છે ને ખબર જ ન પડતી. આ તો પૈસાના ખિસ્સામાં તારા હું કારખાના વેકી પડી ગયા ને. હા, એ જાય તેલ લેવા. આપણે બેઓ લાઈટ આવશે તારા વાળશું પાણી બધું જાય મય. આ એની હાથે થોડા કઈ ઢળા કરવા આવેલા છીએ અહીંયા. એને આવવું હોય તો આવશે, તારે જોઈ ધ્યાન રાખીને બેસ કે આવવું છે કે નહીં. આપણે કોઈને ઢળા કરવાના થતા જ નથી. આપણે દાડી દી કઈ 20 રૂપિયા વધુ નહીં દઈ દેવાનું. એ કે બે હવા દે મને એટલું આવે છે તારે જોઈ લે, બાજી જ લેવાનું થાય છે જે આવે એ. ભલે એના હગા વાળાને જેટા લઈને આવવું હોય ને લઈને ભાઈ આવે. એકલું ખડ જ ઉગાડ્યું.
હાલે આપણે કુંડી છે પાણી ભરતા જા સાનો માનો.
તે ઘા કરવામાં વાગે છે કઈ એમ ના કઈ માણસ ઢોર થોડો શું તે ઘા કરી દે ગપ ગપ.
હા તો હાલો મર સાનો માનો ભાઈ.
તે પાણી ભરવા દાડી નતો આવ્યો કઈ, હું પાણી વાળવા આવ્યો હતો.
એ બધું પાણી વાળવા બધું આવે, આપણે ઝૂંપડી એવી આવી છે પાણી લઈ.
હા આવ્યો.
પણ હા ભલે હા ભલે ક્યાં ગપ ગપ થતું જાય એમ ના, પાછું ધ્યાન રાખજે, ભૂત થાય છે એટલે ગાયમ ઘા વહી આવજે સાનો માનો.
હું તો હું ના જાઉં, ના કરતા હોય તો
અરે પણ જા આમ એમ કાંઈ એમ તો ડાયું ભૂત છે સાનો માનો, જા ભરતા આવજે પાછો પાણી.
ભૂત થાય ને પાણી ભરવા મોકલે પાછું.
આમ પાછું કેવું પડે કે ભૂત થાય છે એમ, નગર મારો બેટો નન્ના બેસી જાય.
પાણી ભૂત ભૂત હોય આવજના જરબા ચીરી નાખે એવા ભઈઓ છે એક મારા. આયા વાડી પડી કઈ ભૂત ભૂત હોય નહીં, મને નથી લાગતું ભૂત હોય.
પાણી પાણી
એ ખોટાડીનો હોય ભૂત ભૂત. અને આપણે કોઈ બીકતા એને કોઈ બાપથી ન બીકતા.
યા
આ હાસુ હાસુ નહીં કેતો એને ભૂત થાય એમ નો હોય એવું. એકલો મને મૂલી ગઈ. હાસુ હાસુ ભૂત શું? એટલે ભૂત છે કે શું છે ખબર ન પડતી. આ ભૂત તને તું
મારો બેટો હજી નો આવ્યો. મારો બેટો હમણાં પૈસા તો પૂરા લઈ જાય, કેમ નો આવ્યો? હે હજી જોવા દે તો.
આયા ભૂત કે
ભૂત નથી હવે હું સૌ અહીંયા તો હું રખડે. પાણી તને ભરવા મેં ક્યાં ગયું પાણી? બવણી ક્યાં છે?
પાણી ભરવા મૂકી બવણી.
બવણી લઈને આવવાનું કીધું, કાંઈ મેકવાની થોડી નાખી દીધી.
ના ડો ભૂત થાય હું પાણી ભરવા હોય.
ભૂત? હવે ભૂત હું થતું અહીંયા?
અરે ના ભૂત થાય હું મારી વાયા વાળી મને આગળ ખેંચ લઈને ગયો તો અંદર.
મારી હાથ પેઢીઓ, મારા દાદા ના બાપા ના બાપાનો છોકરો હું, આટલા આટલા વરા અહીંયા આ જમીનમાં કાઢ્યા ને કાંઈ નો ભૂત ના તને ભૂત બતાવ્યું.
હા તો હાલો બતાડવાની ભૂત છે કે નહીં એમ.
એ તો હવે હું તને ખોટું ખોટું કહેતો.
એટલે જ કોઈ દાડી અહીં નહીં આવતું હોય.
અરે દાડીએ હું નો હાલ
પેલા જાવ તમે, હું પછી આવું.
હાલ
આપણે જ જવાનું થતું ન, આ બેહવાનું થાય.
ક્યાં છે ભૂત બતાય તો હાલ તો. ના તો ક્યાંય ભૂત ન મળ્યું.
આગળ ઓલા પર તો પાણી ની બહણી છે કે જો તો ખરો ભૂત પી ન ગયું ને પાણી.
આમ આગળ થતું તું થા.
મારે ના જવું, પેલા તું જા આગળ, તારી વાડી છે, મારે ના જવું.
હવે આમ મને બતાવ્યું નહીં, આમ સાનું મનું હાલ તો ક્યાં થાય?
આગળ અહીંયા હતું જો, અહીંયા ઊભું હતું જો, અહીંયા
ના ક્યાંથી ઊભું હોય હવે સાનું મનું?
આગળ તો ઊભું હતું, અહીંયા નથી ઊભું.
તો ગયો ક્યાં? ઉડીને વહી ગયું, આસમાનમાં વહી ગયું ઉડી.
આસમાન ઉડે હું વહી ગયું. આગળ અહીંયા જ હતું.
હવે ખોટો વેમ બે મજા સાનો મનો. હાલ પાણી બવણી લેતા હવે સાનું મનો.
એટલે વ્યાયામ ના હાસુ કહું છું. આ અહીંયા હશે હશે હો. એટલે હાસુ મને તો બાપુની ઘોડે ગુણે વ્યાયામ તો નથી ગળી ગયો ને. ના ના એવું તો ન હોય, કોના ખબર. હાલ ને મરી જાય પાણી બવણી ભરીને વયો જો ડાયરેક્ટ લઈને.
પાણી ભરીને આય, ઉતરે ખબર પડે ભૂત છે કે નહીં. અને હું જાઉં છું વાડીએ. પાણી ભરીને આય.
હા તું જા, હું પાણી ભરીને આવું. તું મોટર શરૂ છે, પાણી વાળવાનું શરૂ કર.
હા હાલે આય પાણી ભરીને, હું જાઉં છું.
ભૂત એટલે હું હમણાં, અરે ભૂત હશે તો ફાડી નાખું. કાંઈ ભૂત ભૂત છે નહીં. બાવણી હાર ના ઢોલ લાગે. ક્યાં ભૂત છે?
આ તારે મારો નતો ને મરી ગયો. હાલે જીવે છે કે નહીં? મરી ગયા. હાવ હાસુ હાસુ મરી ગયો. આ તો ભૂત બનાવવામાં તો આ હા કે ને મેં મૂકી લાવ દે, મૂકીને વિયો જાવ, જે થવું થાય.